જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું શામ પિત્રોડાના વારસાગત ટેક્સ નિવેદન મુદ્દે ભાજપે કોંગ્રેસને ઘેરવાનો પ્રયાસ કર્યો છે તેની. જી હા, ઇન્ડિયન ઓવરસીઝ કોંગ્રેસ અધ્યક્ષ અને પૂર્વ પ્રધાનમંત્રી રાજીવ ગાંધીના સલાહકાર એવા શામ પિત્રોડાના ઇનહેરિટન્સ ટેક્સ એટલે કે વારસાઈ ટેક્સના નિવેદન મુદ્દે આખા ભારતમાં રાજકારણ ગરમાયું છે. શામ પિત્રોડાના આ નિવેદનને લોકોની મિલકત હડપવાના કોંગ્રેસના મલીન ઈરાદા તરીકે વર્ણવી ભાજપ દ્વારા દરેક જિલ્લામાં રાજ્યવ્યાપી આ વિષય ઉપર પ્રેસ બેઠક યોજવામાં આવી અને તેમાં કોંગ્રેસ ઉપર આકરા પ્રહાર કરવામાં આવ્યા છે. છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્ર રાઠવાએ ભાજપ કાર્યાલય ખાતે એક પ્રેસ બેઠક યોજી અને કોંગ્રેસ ઉપર નિશાન સાધ્યું છે અને ભારતીય જનતા પાર્ટી અમેરિકામાં આપેલા શામ પિત્રોડાના આ નિવેદન મુદ્દે કોંગ્રેસને ઘેરવાનો અને તેના ઉપર પ્રહાર કરવાનો મોકો જવા દેવા માંગતી નથી. દર્શક મિત્રો, આપને જણાવી દઉં કે મીડિયા પાસેથી પ્રાપ્ત અહેવાલો મુજબ ઇનહેરિટન્સ ટેક્સ એટલે કે વારસાગત ટેક્સ ભારતમાં ઓગણીસો છપ્પનમાં લાગુ હતો, જેને ઓગણીસો ને પંચ્યાસીમાં કોંગ્રેસની જ સરકારમાં જ્યારે વીપીસી મંત્રી હતા ત્યારે નાબૂદ કરવામાં આવ્યો હતો. જો કે ત્યારબાદ આ ટેક્સ માટે કોંગ્રેસના વિત્તમંત્રી પી ચિદમ્બરમ અને બે હજાર ચૌદ બાદ મોદી સરકારના વિત્ત રાજ્યમંત્રી જયંત સિન્હા પણ આ ટેક્સનું સમર્થન કરી ચૂક્યા છે. જો કે મીડિયા અહેવાલો મુજબ હાલ આ મુદ્દે શામ પિત્રોડાએ સ્પષ્ટતા કરી છે. સાથે કોંગ્રેસના મેનિફેસ્ટોમાં આ વિષય સંબંધિત કોઈ બાબતનો ઉલ્લેખ કરવામાં ન આવ્યો હોવાનું કોંગ્રેસ જણાવી રહી છે. ત્યારે આ મુદ્દે છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્ર રાઠવાએ એક પ્રેસ વાર્તા યોજી હતી અને કોંગ્રેસના મલિન ઈરાદાઓ વિશે વાત કરી. જિંદગી કે સાથ ભી જિંદગી કે બાદ ભી ટેક્સ લગાવી અને લોકોની સંપત્તિ હડપવાનું કામ કોંગ્રેસે કર્યું છે તેવો આરોપ તેમણે લગાવ્યો હતો. સાથે ધર્મ આધારિત અનામતની વાત કરીને કોંગ્રેસ બાબા સાહેબ જેવા મહાપુરુષોની અવગણના કરે છે તેવું પણ જણાવ્યું હતું. શું કહ્યું તેમણે, જોઈએ આખી પ્રેસ વાર્તા.
કોંગ્રેસ પાર્ટીના ખતરનાક ઈરાદાઓ હવે પ્રજા સમક્ષ આવી રહ્યા છે.
કોંગ્રેસના યુવરાજ શહેજાદાના સલાહકાર, એમના પિતાજીના સલાહકાર શામ પિત્રોડાએ કીધું કે વારસાગત ટેક્સ લખાવો લગાવવો જોઈએ. એટલે ભારતીય માતા પિતા જે એમનો વારસાઈ એમના સંતાનોને આપે છે એની પર પણ ટેક્સ લગાવવાની વાત આ કોંગ્રેસ કરી રહી છે અને જે તમારી સંપત્તિ તમે મેળવો છો એને હડપ કરવાની વાત આ કોંગ્રેસ કરી રહી છે. કોંગ્રેસ જિંદગી કે સાથ ભી ઓર જિંદગી કે બાદ ભી આ રીતના ટેક્સ લગાવવાની વાતો કોંગ્રેસ કરી રહી છે. જ્યારે કોંગ્રેસનું શાસન હતું ત્યારે પ્રજાના પૈસા લૂંટવાનું કામ આ કોંગ્રેસે કર્યું છે. ભારતીય જનતા પાર્ટીની સરકાર આવ્યા પછી ભારતીય જનતા પાર્ટીની સરકારે પ્રજાના પૈસા પ્રજાની સુવિધાઓ સુધી પહોંચે એ માટેના પ્રયત્ન ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યા છે. એટલું જ નહીં, કોંગ્રેસની આંધ્રપ્રદેશમાં કોંગ્રેસે ધર્મ આધારિત અનામત આપવાની વાત કરી. કર્ણાટકમાં ધર્મ આધારિત મુસ્લિમ સમાજને ઓબીસીના કોટામાં નાખીને આરક્ષણ આપવાની પહેલ પણ કોંગ્રેસે કરી છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આદિવાસીઓ અને દલિતો માટે અનામતની વાત કરી હતી. આવા મહાપુરુષોને પણ અવગણીને કોંગ્રેસ ધર્મ આધારિત અનામત આપવાની વાત કરે છે, જે કોંગ્રેસનો મલિન ઈરાદાઓ દેખાઈ આવે છે.
ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક આઇટમનો ખજાનો અને તે પણ છોટાઉદેપુરમાં. જી હા, fridge, washing machine, L E D T V, microwave oven, geyser, R O, અનેક વેરાયટીમાં કુકિંગ વેર, ગેસની સગડીઓ, આકર્ષક ડિઝાઇનમાં પંખા, કોઈપણ કંપનીના એસી અને ગજબના sound system, air cooler, ice cream માટે ડીપ ફ્રીઝ, ઠંડા પીણા માટે બોટલ કુલર અને તે પણ એકદમ કિફાયતી ભાવમાં. ઝીરો ટકા લોનની સગવડ પણ ઉપલબ્ધ છે. અને હા, જો તમે Teer samacharના સબસ્ક્રાઇબર છો તો તમને મળશે આકર્ષક ગિફ્ટ. તો આજે જ અમારા શોરૂમની મુલાકાત લો. અમારું સરનામું છે global enterprise, jail road, Chhota Udepur. Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.